ડીસા નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે આજે લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ શહેરના નાના વેપારીઓ અને ફેરિયાઓને બેંક લોન વિશે જાગૃત કરવાનો હતો. આ મેળામાં ડીસા નગરપાલિકાના પ્રમુખ નીતાબેન નિલેશભાઈ ઠક્કર, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર અને અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા હતા. ઉપરાંત lead bank manager, SBI, Bank of Baroda અને પંજાબ નેશનલ બેંકના મેનેજરો તેમજ એનયુએલએમ શાખાના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. એનયુએલએમ શાખાના મિશન મેનેજરે પીએમ સ્વનિધિ યોજના વિશે વિગતવાર માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે આ યોજના હેઠળ લારી ગલ્લા ધારકોને પ્રથમવાર 15,000, બીજી વાર 25,000 અને ત્રીજી વાર 50,000 સુધીની સિક્યોરિટી ફ્રી લોન આપવામાં આવે છે. આ લોન પર સરકાર દ્વારા 7% સુધીનું વ્યાજ સબસિડી તરીકે સીધું લાભાર્થીના ખાતામાં જમા કરવામાં આવે છે. આ સાથે ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરવા પર રૂપિયા 1600 સુધીનું કેશબેક પણ મળે છે. કાર્યક્રમ દરમિયાન બેંકો દ્વારા લાભાર્થીઓની લોન મંજૂર કરી તેમના ખાતામાં જમા કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. આ પહેલથી નાના વેપારીઓને પોતાના વ્યવસાય વિસ્તારવા માટે મોટી મદદ મળશે.
વિકાસ વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન આજે ડીસા નગરપાલિકાના મિટિંગ હોલમાં કરવામાં આવે છે, જેમાં પીએમ સ્વનિધિ યોજનામાં ઘણા બધા અપડેટ કરેલા છે. પહેલાં 10,000ની લોન મળતી હતી, 10ની પૂરી કરે પછી 20,000ની, 20 પૂરી કરે પછી 50,000ની લોન મળતી હતી. અને હવે એમાં અપડેટ આવ્યું છે કે પહેલાં 15,000ની લોન મળશે, પછી 15,000ની પૂરી કરશે એટલે 25,000ની મળશે, 25,000ની પૂરી કરશે એટલે 50,000ની મળશે. બીજી વસ્તુ એમ કે પીએમ સ્વનિધિમાં જે 25,000ની લોન જે પૂરી કરશે એમને એક ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે, રૂપે ક્રેડિટ કાર્ડ, જેમાં 10,000ની લિમિટ હશે, જેમાં જેમ જેમ એમની ક્રેડિટ બંધાશે એમ 30,000 સુધીની લિમિટ મળશે. એટલે 30,000 સુધી તે 30,000 રૂપિયા સુધી તે વાપરી શકશે. અને આ કાર્ડની લિમિટ માર્ચ 2035 સુધીની રહેશે, એમાં કોઈ ચાર્જ લાગશે નહીં. અને જે પણ તમે ક્રેડિટ કાર્ડ દ્વારા જે પૈસા વાપરશો અથવા જે ખરીદી કરશો તો એ તમને ક્રેડિટ કાર્ડ મારફત બેંકમાં ભરવા માટે 45થી 50 દિવસ પછી તમે બેંકમાં ભરી શકો છો. આમ અહીંયા આપણે પીએમ સ્વનિધિ અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કર્યું છે. એમાં 6 લોકોની અહીંયા લોન ડિસ્બર્સ મંજૂર કરેલી છે અને એ લોકોને આપણે સેન્કશન લેટર આપેલ છે.